Vekariya winner, વિરોધીઓના વળતા પાણી. તમને થતું હશે કે કોણ વિરોધી, કોના વળતા પાણી, કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. મંત્રીમંડળની વાત કરીએ તો તેમાં ભાજપના જ નેતાઓ મંત્રી બનતા હોય છે, ત્યારે કોના વળતા પાણી તે વિશે વિગતવાર વાત કરવી છે. વાત છે Kaushik Vekariyaની. Kaushik Vekariya અમરેલીના ધારાસભ્ય છે અને તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. Kaushik Vekariya એવા સમયે ઉભરીને આવેલા નેતા છે જ્યારે ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ હતો. વાત કરે છે અમરેલીની. અમરેલી ભાજપમાં હંમેશા જ એ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને અમરેલીની રાજનીતિ હંમેશા ગરમાયેલી રહે છે, કારણ કે અમરેલી એટલે દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું હબ. પરસોત્તમ રૂપાલા હોય, ભરત કાનાબાર હોય કે દિલીપ સંઘાણી, આ બધા દિગ્ગજ નેતાઓ વચ્ચે ઉભરીને આવતો ચહેરો એટલે Kaushik Vekariya. Kaushik Vekariya 2022માં અમરેલીથી ધારાસભ્ય બન્યા. 2022માં એક તો પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અંદર અંદર જૂથવાદને લઈને એક બાજુ એન્ટી ઇન્કમ્બન્સી રહેલી હોય અને આવા સમયે Kaushik Vekariyaને ટિકિટ આપવી અને તેઓ પરેશ ધાનાણી સામે, તેમની સામે કોંગ્રેસના પરેશ ધાનાણી હતા. પરેશ ધાનાણી એટલે એ પણ કોંગ્રેસના એક મોટા નેતા ગણી શકાય. તેમની સામે જીતવું એક ચેલેન્જ બરાબર હતું. તેમ છતાં Kaushik Vekariya એ 46,000 મતથી જીતીને આવ્યા છે. એક બાજુ અમરેલીમાં જ કેટલાક નેતાઓ તેમને હરાવવા માટેની કોશિશ કરતા હોય, કારણ કે નવા ઉભરેલા આવીને નેતા હોય ત્યારે સ્વાભાવિક છે કે મોટા નેતા હોય, વર્ષોથી રાજનીતિમાં હોય, તેમને ન ગમે. રાજનીતિ હોય, શિક્ષણ હોય કે અન્ય કોઈ પણ ક્ષેત્ર હોય, સામાન્ય રીતના એવું બનતું હોય છે કે જે સિનિયર લીડર હોય, સિનિયર લોકો હોય, તેમે જે જુનિયર હોય તે આગળ આવે તે ન ગમતું હોય. તેવી જ સ્થિતિ થઈ છે Kaushik Vekariyaની. અમરેલીમાં રાજનીતિ તો ગરમાતી રહે જ છે, પરંતુ ત્યાંનું જે સ્થાનિક કક્ષાનું એ માહોલ છે તે પણ હંમેશા ચર્ચાનો કેન્દ્ર બને છે. અને આ બધા વચ્ચે તેઓ ધારાસભ્ય તો બની ગયા, ત્યાર પછી પણ તેમની ચેલેન્જ ઓછી થવાનું નામ નથી લેતી. ધારાસભ્ય બન્યા બાદ વિસ્તારના કામ કરવાના હોય, બીજી તરફ પક્ષના લોકોને, કાર્યકરોને સાથે રાખીને ચાલવાના હોય, આ બધું તેમના માટે ચેલેન્જીસ હતું. બીજી તરફ વિપક્ષ પણ સતત પ્રહાર કરતું હોય, કોઈ ઘટના બનતી હોય ત્યારે વિપક્ષના પણ તેઓ નિશાને રહ્યા છે. પરંતુ Kaushik Vekariyaએ હંમેશા હસતા મોઢે આ બધી વાત એ સહન કરી નાખી અને તેમણે એવું કોઈ પણ વિવાદિત નિવેદન નથી આપ્યું જેના કારણે તેઓ મુશ્કેલીમાં મુકાય. કારણ કે દિગ્ગજ નેતાઓની વાત કરીએ તો તેમના વિરુદ્ધ કોઈ નિવેદન આપતા હોય તો તેનો પ્રતિકાર સ્વરૂપે સામેથી પણ જવાબ મળતો હોય છે અને વિવાદ મોટો થતો હોય છે. Kaushik Vekariyaએ આ બધું ટાળ્યું અને પોતાની રીતના કામ કરતા ગયા અને જે પણ તેમના પર આરોપો થતા ગયા તેને તેઓ ગળી ગયા, પરંતુ તેનો કોઈ પ્રતિકાર કર્યો નહીં. આ કારણે જ મોવડી મંડળે તેની નોંધ લીધી અને તેમને આજે પ્રમોશન સ્વરૂપે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. અને હવે વાત કરીએ કે વિરોધીઓ કોણ હવે પાછા પડશે, તો અત્યાર સુધી અંદરો અંદરથી લઈને ખુલ્લેઆમ તેમના પર પ્રહારો થતા આવ્યા છે. વિરોધીઓના અંદર ભાજપના જ વિરોધીઓના તેઓ નિશાને રહ્યા છે.
પાયલ ગોટી કાંડ હોય કે અન્ય કોઈ બાબત હોય, તેઓ હંમેશા એ વિવાદમાં રહ્યા છે. તાજેતરમાં જ cr Patil, Bharatiya Janata પાર્ટીના તત્કાલીન પ્રદેશ પ્રમુખ સાથેનો તેમનો ઓડિયો કોલ પણ વાયરલ થયો હતો. પરંતુ આ સમગ્ર મુદ્દે, આ તમામ મુદ્દે તેમણે બોલવાનું ટાળ્યું અને પોતાની રીતના કામ કરતા ગયા અને એક પ્રકારનો પોઝિટિવ માહોલ બનાવવાની કોશિશ કરી, જેની હાઈકમાન્ડે નોંધ લીધી અને તેના સ્વરૂપે તેમને મંત્રી બનાવવામાં આવ્યા હોય. કારણ કે પાયલ ગોટી કાંડ વખતે તો વિપક્ષ સાથે પક્ષની અંદર અંદર પણ તેઓ ઘેરાયેલા રહ્યા. વિપક્ષ પણ સતત સવાલ ઉઠાવતું રહ્યું કે અમરેલીમાં મોટા પાયે ખનીજ ચોરી થાય છે અને આ ઉપરાંત અમરેલીની રાજનીતિની વાત કરીએ તો અમરેલીમાં અંદર અંદર પણ એટલો જૂથવાદ રહેલો હોય છે. વિપક્ષ પણ પ્રહાર કરતું રહ્યું કે અમરેલીમાં વિવિધ મુદ્દે સમસ્યા છે, દારૂનું વેચાણ થાય છે, ખનીજ ચોરી થાય છે, આ બધાનો વિપક્ષનો સામનો કરવો, બીજી બાજુ પક્ષની કામગીરીને લઈને પણ તેમણે આગળ વધવાનું હોય ત્યારે તેવા સમયે kaushik vekariya એ શાંતિથી પોતાની કામગીરી કરતા રહ્યા, ઠંડા મગજે સૌ બધું સહન કરતા રહ્યા અને મીડિયામાં ખાસ કરીને તેમણે જવાબ આપવાનું ટાળ્યું, ખુલ્લીને જાહેરમાં કોઈની પર ટીકા ટિપ્પણી કરવાનું ટાળ્યું. તેના જ કારણે તેની નોંધ એ રાષ્ટ્રીય કક્ષાએ લેવાઈ હોય અને તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. કારણ કે kaushik vekariya એક એવો ચહેરો છે જે ક્યારેય ચર્ચામાં મંત્રીમંડળને લઈને આવ્યો નથી. ઉલટું તેમની નેગેટિવ સમાચાર તેમના વિરુદ્ધ અત્યાર સુધીમાં વધારે બનતા આવ્યા છે. તેમ છતાં તેમને મંત્રીમંડળમાં સ્થાન મળવું અને તેઓ મંત્રી બનવું એક તેમના માટે સારી કામગીરી કહી શકાય. સારી કામગીરી તેમણે કરી હશે તેની જેની નોંધ એ મોવડી મંડળે લીધી છે અને મંત્રીમંડળમાં તેમનું સ્થાન એ મળ્યું છે. તેઓ સૌરાષ્ટ્રથી આવે છે, પાટીદાર સમાજમાંથી આવે છે. પાટીદાર ચહેરાની પણ ભારતીય જનતા પાર્ટી શોધમાં હતી, કારણ કે જાતિગત સમીકરણો સેટ કરીને મંત્રીમંડળનું માં ફેરફાર કરવામાં આવ્યા છે. આ બધું જોતા kaushik vekariyaએ હવે વિરોધીઓને પણ એ જડબાતોડ જવાબ શાંતિથી આપ્યો છે અને વિરોધીઓ પણ હવે તેમના વિરુદ્ધ બોલવાનું ટાળશે, કારણ કે kaushik vekariya હવે કોઈ ધારાસભ્ય નથી, તેઓ હવે મંત્રી બની ગયા છે. ભલે ખાતું કોઈ પણ તેમને મળે, પરંતુ મંત્રી અને ધારાસભ્યમાં તફાવત હોય છે. જેટલું મંત્રીનું જોર હોય છે, મંત્રી વિરુદ્ધ બોલતા જલ્દી કોઈ ટાળે છે, કારણ કે એક લેવલે હોય છે. જ્યારે ધારાસભ્ય વિરુદ્ધ તો કોઈ પણ પ્રહાર કરી દેતા હોય છે. અને બીજી તરફ દિગ્ગજ નેતાઓની વાત હોય તો તે ખુલીને ધારાસભ્ય હોય તો બોલી શકતા હોય છે, પરંતુ હવે દિગ્ગજ નેતાઓ, ભારતીય જનતા પાર્ટીની જ વાત કરીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ અંદર ખાને કે ખુલીને અત્યાર સુધી જે kaushik vekariya સામે બોલતા હતા તે કદાચ હવે નહીં બોલે અને તેમના વિરુદ્ધ બોલતા એ વિચાર કરશે, કારણ કે kaushik vekariya હવે મંત્રી બની ગયા છે. આગામી સમયમાં તેમની કાર્યવાહી કઈ રીતની રહે છે તે જોવાનું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.